અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા સ્નેહમિલન સમારોહ યોજાયો, રાજ્યમંત્રી ઈશ્વર પટેલનું અભિવાદન કરાયું. અંકલેશ્વરના ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રી ઈશ્વર પટેલની અધ્યક્ષતા હેઠળ નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહનું શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું. નૂતન વર્ષ સ્નેહમિલન એટલે ભાજપ પરિવાર સાથે નવા વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરવાના અમૂલ્ય અવસર તેમજ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા અંકલેશ્વરના ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રી ઈશ્વર પટેલની અધ્યક્ષતા હેઠળ નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહનું શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં અંકલેશ્વર નગરપાલિકાના સભ્યો, વિવિધ સમાજના આગેવાનો, સામાજિક સંસ્થાના આગેવાનોએ રાજ્યમંત્રી ઈશ્વર પટેલનું અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત ભાજપના આગેવાનો, કાર્યકરો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે રાજ્યમંત્રી ઈશ્વર પટેલે ઉપસ્થિતજનોને નૂતન વર્ષની શુભેચ્છા પાઠવી હતી.
અઢી લાખ રૂપિયા સુધીનું કવચ, એટલે કે ઘરના જે મેમ્બરો છે, મેમ્બરો પૈકી કોઈ હાર્ટની સારવાર કરવાની હોય, એન્જિયોપ્લાસ્ટી કરવાની હોય કે આવા અનેકવિધ કોઈ સર્જરી કરવાની હોય તો સરકાર એને પૈસા આપે. મિત્રો, એથી પણ આગળ વધીને બે હજાર ચારમાં મોદી સાહેબ જ્યારે આ દેશના વડાપ્રધાન તરીકે શપથ લીધા અને આખા દેશની અંદર આયુષ્યમાન ભારત યોજના, એટલે કે પાંચ લાખ રૂપિયા સુધીનો જો ખર્ચો કોઈ કુટુંબ પર આવે તો એના પૈસા સરકાર, માત્ર સરકારી સિવિલ હોસ્પિટલમાં સારવાર નહીં, પરંતુ સારામાં સારી મહાવીર હોસ્પિટલ હોય, કિરણ હોસ્પિટલ હોય, જે પૈસાદાર લોકો જ્યાં સારવાર કરાવે.